નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 24/7/2024ના વાર થઈ ગયો બુધવાર મિત્રો. અને ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુની વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5248 રૂપિયા સુધી. વરિયાળીનો 1000થી 3000 રૂપિયા સુધી. યુસફ ગુલાબ 2400 રૂપિયાથી 2763 રૂપિયા સુધી. સરસવ 1070થી 1070 રૂપિયા સુધી. રાયડો 1044થી 1758 રૂપિયા સુધી. તલ 1400 રૂપિયાથી 2463 રૂપિયા સુધી. સુવા 1233થી 1763 રૂપિયા સુધી અને અજમો 2000થી 2700 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.